અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકાનેર ખાતે અહીં આવેલ મોમિન શેરી પાસેના સુન્ની મોમિન મુસ્લિમ સમાજના મદરસામાં વાર્ષિક તેજસ્વી તારલા મહોત્સવ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દીન દુનિયાવી અરબી ઉર્દુ મદરસામાં ઇસ્લામિક જ્ઞાન પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓ જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે મોબાઈલથી દૂર રહેવા વાંકાનેર સિટી પોલીસ મથકના police sub inspector D V કાનાણીએ ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે શિક્ષણ તરફ વિદ્યાર્થીઓ જ્ઞાન પ્રાપ્ત કરી આજના આધુનિક યુગમાં બાળકોને સાયબર ક્રાઇમ સાથે મહિલા બાળ સુરક્ષા અંગે વિશેષ માહિતગાર કર્યા હતા. આજના આધુનિક યુગમાં વિવિધ ફ્રોડ, ચીટિંગ, મોબાઈલના ઓનલાઈન ગેમમાં પણ ફ્રોડનો ભોગ બનવાની સાથે સાથે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ અને ફેસબુકના માધ્યમથી થતા ફ્રોડમાં સાયબર ક્રાઇમ અંગે કાયદાકીય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સુન્ની મોમિન મુસ્લિમ જમાતના મદરસાના સંચાલકો, સ્થાનિક અગ્રણીઓ, આગેવાનો અને વિદ્યાર્થીઓ માટે વાલી સહિતના મહાનુભાવો, મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ફારૂકભાઈ બિલી, જાકીરભાઈ ભોરણિયા, ઇસ્લામભાઈ શેરશિયા અને ઇસ્લામભાઈ પટેલ વગેરે તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવા વાર્ષિક તેજસ્વી તારલા મહોત્સવમાં હાજર રહ્યા હતા. Ahmedabad Mitra news report, Arif Diwan, cameraman Mahir Diwan, Wankaner.
રાખવી પડે. આપણે મનુષ્ય છીએ તો આપણામાં વિચારવાની ક્ષમતા છે, આપણી પોતાની બધાની બૌદ્ધિક શક્તિઓ છે. તો જેમ અમે સોશિયલ મીડિયામાં છે અથવા પોલીસ સ્ટેશન દ્વારા ઘણીવાર ઓટો રિક્ષાને બધું ફેરવીએ છીએ, તો એમાં માહિતીઓ અવારનવાર પહોંચાડતી હોય છે, તો એ માહિતીઓ આપણે ધ્યાનમાં લેવાની હોય છે. હવે સોશિયલ મીડિયાનો યુગ થઈ ગયો છે, બધાને ખબર છે, બધા જ ફોન વાપરે છે. હવે બહેનો છે, બહેનોને બધાને ખબર હશે. આપણું આ જો આ ચાર વર્ષનું દીકરું હોય એ શું માગે? ફોન માગે ને, ને આપણે આપી દઈએ છીએ, બરાબર? આપી દો, વાંધો નથી, પણ એનો એક ટાઈમ ફિક્સ કરો. કાં પછી મોબાઈલમાં કંઈ એક જ વસ્તુ નથી આવતી, ખાલી રીલ્સ જ આવે છે ના, એના સિવાય ઘણી બધી વસ્તુ આવે છે ને. તો આપણું બાળક એવું વિચારો ને, મોબાઈલનો ઉપયોગ કરે, કારણ કે તમે મારશો પીટશો એ કંઈ મૂકવાનું નથી, પણ એને એ મોબાઈલને કેવી રીતે વાળવો છે આપણે, એમાં એને કલર શીખવાડો, એમાં એને એબીસીડીનું રાઇમ આવે છે એ કરીને બતાવો. એને એ નથી ખબર પડવાની કે હું શું જોઉં છું શું નથી જોઉં, એ એને નથી ખબર પડે, તમને ખબર પડવાની છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.